સુરેન્દ્રનગર જિલ્લાના લખતર, ધાંગધ્રા અને વઢવાણ તાલુકાના દસથી બાર ગામના ખેડૂતો દ્વારા ઘુડખરના ત્રાસના પ્રશ્નોને લીધે દુધરેજ ગામથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા યોજવામાં આવી. છેલ્લા ચારથી પાંચ દિવસ આ બાબતની રજૂઆતો કરવામાં આવેલી હોવા છતાંય તંત્ર દ્વારા કોઈ ચોક્કસ સંતોષકારક કામગીરી ન થવાને કારણે આખરે કલેક્ટર કચેરી ખાતે ખેડૂતો દ્વારા રામધૂન બોલાવીને અને ગામના ખેડૂતોના આગેવાનો દ્વારા કલેક્ટરશ્રીને રૂબરૂ લેખિતમાં રજૂઆત કરવામાં આવી અને કલેક્ટરશ્રી દ્વારા સંતોષકારક કામગીરી કરવામાં આવશે.
આ મારા લખતર તાલુકાના સાત ગામો, ધાંગધ્રા તાલુકાના ત્રણ ગામ, વઢવાણ તાલુકાનો, એટલે અગિયારથી બાર નો પ્રશ્ન છે, એને લઈ અને છેલ્લા ચાર પાંચ દિવસથી અમે લોકો આંદોલન ચલાવી રહ્યા હતા. આજે એ બાબતને લઈ અને ડીએફઓ કચેરી ખાતે ખેડૂત આગેવાનો સાથે વિસ્તૃત પ્રમાણમાં ડીએફઓ સાહેબ સાથે પણ આ વિષયની ચર્ચા કરવામાં આવી છે. એમને અમને આશ્વાસન આપ્યું છે અને લેખિત ખાતરી પણ આપી છે કે ટૂંક સમયમાં આનો આખો એક્શન પ્લાન કરી અને આજે વન્ય પ્રાણી તમારી સીમ જમીનમાં છે એને ત્યાંથી ખસેડી અને ઘુડખરના જે અભયારણ્ય વિસ્તાર કચ્છના નાના રણમાં આવે છે ત્યાં લઈ જવામાં આવશે. પરંતુ ક્યાંક ને ક્યાંક અમારી જે બે કે ત્રણ મુખ્ય માગણીઓ હતી એ એમના વાત પરથી અમને આગેવાનોને સંતોષકારક નહોતી, એટલા માટે આજે પુનઃ અમારે લોકોએ દૂધથી લઈ અને કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી, કારણ કે અમને.